કોંગ્રેસનું કોકડું હજુ પણ ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ RAJKOT પહોંચશે. આજે સાંજે તેઓ કોંગ્રેસના આગેવાનો સાથે બેઠક કરશે. અહીં પરેશ ધાનાણીને ઓફર કરાઈ હતી, પરંતુ તેમણે ચૂંટણી લડવાની ના પાડી, એટલે હવે કોંગ્રેસ મૂંઝવણમાં છે કે આંતરિક વિરોધ જે કોઈ પણ હોય કોંગ્રેસનો તેને ડામવો પડે અને આ માટે ખુદ શક્તિસિંહે RAJKOT આવવું પડી રહ્યું છે. તો હવે રાજકોટમાં આજે આગમન થશે શક્તિસિંહ ગોહિલનું, કારણ કે અહીં સ્પષ્ટ ઉમેદવાર કોઈ સામે નથી આવી રહ્યું. પરેશ ધાનાણીને મૂકવા માટેની વાત કોંગ્રેસે કરી, પરંતુ પરેશ ધાનાણીને રસ નથી, એટલે હવે શક્તિસિંહ ગોહિલ RAJKOT આવશે, અહીંની સેન્સ લેશે અને ત્યારબાદ અહીં જે કોઈ પણ આંતરિક કલહ છે તેને ડામવાની કોશિશ કરશે.